Sabar Dairy ઘર્ષણ મામલો હવે મેદાને જોવા મળ્યો છે. રજૂઆત સમયે પોલીસ સાથે મોટું ઘર્ષણ થયું હતું. એ આખી ઘટનામાં ઈડરના ઝીંઝવા ગામના એક યુવાનનું મોત પણ થયું હોવાના સમાચાર મળ્યા હતા. ચોર કે ડાકુ આવ્યા હોય એમ ડેરીની ત્યાં બાઉન્સરો રાખ્યા હતા. ભાજપ સરકાર અને સાબર ડેરીની આ મિલીભગત હતી. 24 કલાકમાં મંત્રણા કરી યોગ્ય ભાવ આપી દે, બાકી જોયા જેવી થવાની ચીમકી પણ Jignesh Mevaniએ આપી છે. લોકો પોતાનું દૂધ એ ડેરીમાં દેવાને બદલે રસ્તા ઉપર ફેંકી દેતા હતા અને વિરોધ નોંધાવતા હતા.
ત્યારે જાણે ચોર અને ડાકુ આયા હોય એમ દરવાજા બંધ કરી દો, પોલીસ દાદાગીરી કરે. Sabar Dairy અને ભારતીય જનતા પાર્ટી અને એમના ઈશારે કામ કરતી સાબરકાંઠાની પોલીસે ફક્ત ષડયંત્રો રચી રહી છે. હું આનો સ્પષ્ટ શબ્દોમાં વિરોધ કરું છું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સાબર ડેરીને લઈને સૌથી મોટા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. 2 દિવસ પહેલા પશુપાલકો કે જેમણે ભાવફેર મુદ્દે સાબર ડેરી બહાર જે આંદોલન કર્યું હતું, પોલીસ સાથે ઘર્ષણ કર્યું હતું, તે દરમિયાનના જે દ્રશ્યો સામે આવ્યા હતા કે જેમાં પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસ છોડ્યા હતા, કારણ કે પશુપાલકો કે બહોળી સંખ્યામાં પશુપાલકોએ ડેરીની બહાર પહોંચતાની સાથે જ વિરોધ કરતાની સાથે જ પોલીસે પણ થોડું રુદ્ર સ્વરૂપ દેખાડ્યું હતું, કારણ કે જે સાબર ડેરી હતી તેના ગેટને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાના સમાચાર હતા અને દરમિયાન સાબર ડેરી ઘર્ષણ મામલો હવે મેદાને જોવા મળ્યો છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ભાવ વધારાને લઈ પશુપાલકોએ પોલીસ સાથે ઘર્ષણ કર્યું હતું, તે દરમિયાનના સૌથી મોટા સમાચાર કે જ્યાં પશુપાલકો સાબર ડેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. રજૂઆત કરવા પહોંચતાની સાથે જ મામલો મેદાને જોવા મળ્યો હતો. રજૂઆત સમયે પોલીસ સાથે મોટું ઘર્ષણ થયું હતું, પોલીસ સાથે ઝપાઝપી થઈ હતી, પથ્થર ફેંકાયા હતા. પરંતુ એ આખી ઘટનામાં ઈડરના ઝીંઝવા ગામના એક યુવાનનું મોત પણ થયું હોવાના સમાચાર મળ્યા હતા. આ મોતને પગલે Jignesh Mevani એ ઝીંઝવા ગામ પહોંચ્યા હતા અને એમના પરિવારને મળ્યા હતા. સાથે ત્યાંથી Jignesh Mevaniની પ્રતિક્રિયા સામે આવી હતી, જેમાં Jignesh Mevaniએ ભારતીય જનતા પાર્ટી પર ખૂબ મોટા આરોપો લગાડ્યા છે. કહ્યું છે કે ચોર કે ડાકુ આવ્યા હોય એમ ડેરીની ત્યાં બાઉન્સરો રાખ્યા હતા. ભાજપ સરકાર અને સાબર ડેરીની આ મિલીભગત હતી તેવી વાત Jignesh Mevaniએ ઝીંઝવા ગામથી કરી છે. પશુપાલકોને જાણી જોઈને ઉશ્કેરવામાં આવ્યા હોવાની વાત Jignesh Mevani દ્વારા કરવામાં આવી છે. પશુપાલકો છે તેને ઉશ્કેર્યા બાદ પોલીસે લાઠીચાર્જ કર્યો હોવાની વાત Jignesh Mevaniએ ઝીંઝવા ગામ છે ત્યાંથી કરી છે.
જે એક્સપાયરી ડેટ વગરના, જે એક્સપાયરી ડેટ થઈ ગયેલા છે એવા ટીયર ગેસ છોડવામાં આવ્યા હોવાની પણ એવા પણ આરોપ Jignesh Mevaniએ લગાડ્યા. 24 કલાકમાં મંત્રણા કરી યોગ્ય ભાવ આપી દે, બાકી જોયા જેવી થવાની ચીમકી પણ Jignesh Mevaniએ આપી છે. આખી ઘટનામાં અશોક ચૌધરી નામના એક વ્યક્તિ કે જેમનું મૃત્યુ નથી થયું, એમની હત્યા થઈ છે તેવું પણ Jignesh Mevaniએ કહ્યું છે. સૌથી મોટી વાત અહીંયા એ ઊભી થઈ રહી છે કે જે ખેડૂતો ભાવફેર મુદ્દે વાત કરતા હતા, સતત 7થી 8 દિવસથી આ વિરોધ યથાવત જોવા મળતો હતો. લોકો પોતાનું દૂધ એ ડેરીમાં દેવાને બદલે રસ્તા ઉપર ફેંકી દેતા હતા અને વિરોધ નોંધાવતા હતા. ત્યાં પણ પોલીસ એમને અટકાવીને એ ચક્કાજામ કરવાને બદલે ત્યાંથી રોડ ક્લિયર કરાવતા હતા. પરંતુ આ આખી ઘટનામાં એક વ્યક્તિનું મોત થાય છે. મોત થતાની સાથે જ Jignesh Mevani એ વ્યક્તિના ઘરે પહોંચે છે, એમના પરિવારને સાંત્વના પાઠવે છે અને એવું પણ કહે છે કે એમનું મોત નહીં, હત્યા થઈ છે. Jignesh Mevaniની પ્રતિક્રિયા સાંભળતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવો શું કહ્યું Jignesh Mevaniએ ઝીંઝવા ગામ પહોંચીને.
અને પશુપાલકોના જીવનમાં પરિવર્તન આવે એ આશયથી ડેરીઓ બની, સહકારનું ક્ષેત્ર અસ્તિત્વમાં આવ્યું. પણ છેલ્લા કેટલાય વર્ષોથી પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, તમે કોઈ પણ રાજકીય કે બિન રાજકીય માણસને પૂછી લો કે તમારા હૃદય ઉપર હાથ મૂકીને કહો, જે શુભ આશયથી પશુપાલકોનું, ખેડૂતોનું ભલું કરવાના ઈરાદાથી જે સહકારનું ક્ષેત્રના ડેરી અસ્તિત્વમાં આવ્યા, એ ભાવના બચી છે? નકરી લૂંટ અને ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયા છે. સાબર ડેરીના પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને ગયા વર્ષની માફક જે ભાવ ફરક, જે ભાવ વધારો આપવાનો થતો હતો એ નિયમ પ્રમાણે આપ્યો હોત તો આ અશોકભાઈ ચૌધરી નામના ખેડૂત, જે સામાન્ય ખેડૂત છે, નાનો ને સીમાંત ખેડૂત છે, એ માણસે પોતાનું જીવન ગુમાવવું ના પડ્યું હોત. એ ખેડૂતો, પશુપાલકો, દૂધ ઉત્પાદકો જ્યારે સાબર ડેરીના દ્વાર ઉપર પોતાની ન્યાયી અને વાજબી માગણી લઈને જાય છે ત્યારે જાણે ચોર અને ડાકુ આયા હોય એમ દરવાજા બંધ કરી દો, પોલીસ દાદાગીરી કરે, ડેરીના માણસો પ્રાઇવેટ બોડીગાર્ડ રાખે. આ કોને તમે ડરાવવા માંગતા હતા? કોને ધમકાવવા માંગતા હતા? હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સાબર ડેરીની મિલીભગત હતી, મિલીભગત છે. ખેડૂતોને, પશુપાલકોને જાણી બુજીને ઉશ્કેરવામાં આવ્યા અને ઉશ્કેરાયા એનો લાભ લઈને લાઠીચાર્જ કરી એમના બરડા તોડી નાખ્યા અને એક્સપાયરી ડેટ બાદના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા.
આઠમું દસમું ભણનારા વિદ્યાર્થીને પણ સરકાર સમજાય કે એવા ટીયર ગેસના સેલ ન છોડી શકાય જેનાથી કોઈને હાનિ થાય, જેનાથી કોઈને ઈજા થાય, જેની એક્સપાયરી ડેટ વીતી ચૂકી હોય કે જેનું જીવન જોખમમાં મુકવાય. અને એ છતાં આવા એક્સપાયરી ડેટ છોડવા, એક્સપાયરી ડેટના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. હું માગણી કરું છું કે તાબડતોબ સાબર ડેરી અને સરકાર એ ખેડૂતો સાથે, પશુપાલકો સાથે, દૂધ ઉત્પાદકો સાથે તાબડતોબ 24 કલાકમાં મંત્રણા કરી ગયા વર્ષના પ્રમાણે તમામ એમનો ભાવ વધારો, ભાવનો ફરક અર્જન્ટ પ્રાયોરિટી બેઝિસ પર સોંપી દે. અશોકભાઈ ચૌધરી એમનું મૃત્યુ નથી થયું, હું માનું છું કે એમની હત્યા કરવામાં આવી છે. એના જે પણ દોષિતો કસૂરવાર જવાબદાર માણસો છે એની સામે લાગુ પડતી કલમો હેઠળ ગુનો દાખલ થાય. અને સાબરકાંઠાની પોલીસમાં તો કોઈ ભલીવાર જોતો નથી, જેથી જેની કરોડરજ્જુ મજબૂત હોય, જે ભાજપના ઇશારે તાતા થૈયા ના કરે એવા બે પાંચ જે ગુજરાતમાં નોન કરપ્ટ અધિકારીઓ છે એમને આની તપાસ સોંપવામાં આવે. અને જસુભાઈ પટેલ સહિત એ ખેડૂતો ઉપર 74 જેટલા ખેડૂતો પર સાવ ખોટો કેસ કરવામાં આવ્યો, એ તમામ કેસ પાછા લેવામાં આવે. અન્ય એક પક્ષ સાથે જોડાયેલા ધારાસભ્ય સ્થળ ઉપર મોજૂદ તો કમલમના ગાંધીનગરના હિસાબે એમની સામે ગુનો દાખલ નહીં કરવો, એની ચાપલુસી કરવી. અને બીજા ધારાસભ્ય જે સ્થળ ઉપર, જે પૂર્વ ધારાસભ્ય સ્થળ ઉપર મોજૂદ નથી, એમના કોઈ જૂના નિવેદનને આધાર બનાવીને હત્યાની કોશિશનો એમની ઉપર કેસ કરવો, આ સ્પષ્ટ દર્શાવે છે કે ખેડૂતો માટે લાગણી હોવાની વાત તો બાજુ પર રહી, દૂધ ઉત્પાદકોને ન્યાય આપવાની વાત તો બાજુ પર રહી, હજી સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટી અને એમના ઈશારે કામ કરતી સાબરકાંઠાની પોલીસે ફક્ત ષડયંત્રો રચી રહી છે. હું આનો સ્પષ્ટ શબ્દોમાં વિરોધ કરું છું. અને જો સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હજી વેળાસર નહીં જાગી તો આના પડઘા સમગ્ર ઉત્તર ગુજરાતમાં પડવાના છે.
તો જે પ્રમાણે ઝીંઝુવા ગામના જે વ્યક્તિનું મોત થયું છે તેના ઘરે Jignesh Mevani આજે પહોંચ્યા હતા અને ત્યાંથી પ્રતિક્રિયા આપતા સમયે તેમણે સરકાર સામે ખૂબ મોટા આરોપો લગાવ્યા છે અને કહ્યું છે કે આ વિરોધ પ્રદર્શન દરમિયાન જે વ્યક્તિનું મોત થયું છે એ વ્યક્તિનું મોત નહીં, એ વ્યક્તિની હત્યા થઈ છે. સાથે જ એવું કહ્યું છે કે જ્યાં ઉપસ્થિત રહેલા એ તમામ લોકો છે એમને શું કર્યું, એમના પર કેમ કાર્યવાહી થઈ? કારણ કે અત્યાર સુધી 1000થી વધારે લોકો પર ફરિયાદ નોંધવામાં આવી એવા સમાચાર છે, પરંતુ હજુ સુધી આખા મામલાને લઈને કોઈ સચોટ સમાચાર નથી આવ્યા, કોઈ એવી માહિતી નથી આવી કે જેમાં ખેડૂતો છે, જે પશુપાલકો છે એ સતત હજુ પણ એમનો વિરોધ કરી રહી છે, જે દૂધ ડેરીમાં પહોંચાડવાને બદલે એ રસ્તા પર ઢોળી રહી છે. તે પ્રકારના દ્રશ્યો ગુજરાતમાંથી સામે આવી રહ્યા છે ને જે સાબર ડેરીની બહાર જે આખી ઘટના બની હતી તેને લઈને ગુજરાતભરમાં પશુપાલકો છે તેમાં આક્રોશ દેખાઈ રહ્યો છે. Jignesh Mevaniની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.